આગળ વાત કરીએ, Amdavad ના જજીસ બંગલો ચાર રસ્તા પાસે એક બાળકી ભીખ માંગી રહી હતી. જો કે આ ભીખ એની જોડે જબરદસ્તી મંગાવવામાં આવી રહી હતી. આ વિષય ત્યાંના એક જાગૃત નાગરિક હિરલ પરીખને ધ્યાનમાં આવતા તેમણે GTPL મીડિયા તેમજ પ્રશાસન સુધી પહોંચાડ્યો હતો. શું કહેવું છે હિરલ પરીખનું, આવો સાંભળીએ.
હિરલ પરીખ છું અને બીજેપીમાં પોલિસી રિસર્ચની Gujarat ની વિભાગમાં સંયોજક છું. અને હું આજે અહીંયાથી જતી હતી, આ ચાર રસ્તા પાસેથી નીકળતી હતી અને ત્યારે વરસાદ નહોતો, આવી રીતના ખાલી સૂકું હતું. અને અત્યારે જે છોકરીને આપણે મોકલી, ક્રાઇમમાં મોકલી દીધી, એ છોકરીનું નામ જ્યોતિ બતાવે છે અને ત્યાં રડતી હતી ચાર રસ્તા પાસે અને ઘોડી લઈને બેઠેલી હતી. એટલે મને દયા આવી કે આ પેલા પિક્ચરોમાં બી એવું કરતા હોય છે કે ભાઈ હાથ પગ કાપી નાખે, એ લોકોને મજબૂર કરતા હોય. એટલે રડતા જોઈને એની આંખનો ભાવ મને એવું લાગ્યું કે કંઈક જુદું છે કારણ. એટલે મેં એને 10 રૂપિયા આપે, એ મારી ભૂલ થઈ, ખરેખર ન જ આપવા જોઈએ. આ સમાજનો બહુ અવગુણ છે કે આપણે એ લોકોને આપીએ છીએ, યા તો કે ગરીબોને આપવાથી આપણું તરક્કી થાય, આપણું બધું સારું થાય. આ ખોટી ભાવના છે, કારણ કે એ પૈસાનો દુરુપયોગ થાય તો તમને બી કર્મ નડે જ છે. એટલે મારી એ ભૂલ થઈ ગઈ કે આ 10 રૂપિયા ન જ આપવા જોઈએ અને હું એને એપોલોજાઇઝ કરું છું. અને હું નીકળી અને રોડ ક્રોસ, કારણ કે લાઇટ થઈ ગઈ અને હું એકલી હતી એટલે મેં બીજી કોઈ હિંમત કરી નહીં. એટલે જેવો રોડ ક્રોસ કર્યો એટલે મેં ખૂણામાં ઊભી રહીને અંકિતાબેન બ્રહ્મભટ્ટને, મારા ફ્રેન્ડ છે, એમને ફોન કર્યો, કારણ કે એમની GTPLમાં ખાસું એવું બધા એ લોકોના જોડે ફેમિલી રિલેશન છે. તો અંકિતાબેન બ્રહ્મભટ્ટને મેં ફોન કરીને કહ્યું કે બેન આવું છે અને તું કંઈ પણ હેલ્પ કર, આ છોકરીમાં મને કંઈક લોચો લાગે છે. મારી વાતને ઓલવેઝ એમણે માન આપ્યું છે કે અરે એમણે ટાળી નથી અને એમણે તરત જ 5 જ મિનિટમાં બધું સેટઅપ કર્યું. મેં કીધું અંકિતાબેન હું એક કામ કરું, હું ઘરેથી મારા સનને લઈને આવું, કારણ કે આ શું રેકેટ હોય શું હોય આપણને ખબર નથી. સાહેબે કીધું કે અહીંયા એટલું બધું હવે નથી રહ્યું, કંઈ ટેન્શન ન, કોઈ ગેંગ નથી, પણ પરિવારો જ ભીખ માંગે છે અને મંગાવડાવે છે. પણ આ છોકરી એવું બોલી હતી એ વખતે ભીખ માંગતા, મેં કહ્યું કેમ બેટા રડે? તો કે મને ભીખ મંગાવે છે. મેં કહ્યું કેમ ભીખ મંગાવે છે, તારા લોકો છે? તો કે ના. તો મેં કહ્યું તને કોઈ ચોરીને લાયા છે? તો કે ખબર નથી. એટલે મને થોડુંક એ લાગ્યું. મેં કહ્યું તારા પગ તોડી નાખ્યા છે? તો કે તોડે મારે, એવું બોલી.
અને એનું કહેવું એવું પણ હતું કે મને બચાવો આ લોકોમાંથી, એ પણ એમનું કહેવું હતું. મારું
મને એકદમ જ એ બોલીને ગઈ એવી રીતના કે મને આ લોકોથી છોડાવો, મુજે એ ઇનસે છુડાવો. એટલે હું તરત નીકળીને અંકિતાબેનને કીધું. આવીને અંકિતાબેને બી વિડીયો ક્લિપ ફટાફટ લેવા માંડી, ચાલુ વરસાદે અમે લોકોએ લેવા માંડી વિડીયો ક્લિપ. પહેલાં તમને લોકોને બોલાયા અને ત્યાર પછી જ અમે હિંમત કરી કે પોલીસને બોલાવીએ.